તો દોસ્તો આપણે આવી ગયા છે પાવાગઢ અને મારી પાછળ જે દેખાય છે તે ડુંગર છે પાવાગઢ નો ડુંગર. પાવાગઢ આવવું હોય તો ચોમાસા દરમિયાન મોન્સૂન ટાઈમ હોય ને ત્યારે આવજો, તેનો આનંદ એક અનેરો મળશે. બોલો મહાકાળી માતા કી. લોકો બધા એવું કહેતા હતા કે બુઢીયો દરવાજો બંધ છે, પણ કુદરતી માતાજીની અસીમ કૃપાથી અમને બુઢીયો દરવાજો ખુલ્લો મળ્યો છે. અને નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત ધીરુ લાલાણી અને આજે આપણી ચેનલ જેનું નામ છે સુની અનસુની ખોજ. દોસ્તો આ ખોજની અંદરમાં એક નવી ખોજ પર આપણે આવી ચૂક્યા છે જેનું નામ છે પાવાગઢ. પાવાગઢ એક શક્તિપીઠ છે અને આગળ પણ આપણે આ ધામની મુલાકાત લીધી હતી, પણ ઘણું બધું એવું બાકી રહી ગયું હતું જે તમને બતાવવાનું બાકી હતું, તો એને આપણે આ બ્લોગમાં કવર કરીશું અને આગળ જોઈશું કે શું તમને બતાવવાનો છું. બરોબર, જય માતાજી. તો દોસ્તો આ છે પાવાગઢનું બસ સ્ટેશન અને આની બાજુમાં છે પાર્કિંગ, જે આપણે આપણું ટુ વ્હીલર કે ફોર વ્હીલર આપણે પાર્કિંગ કરી શકીએ. તો આવો મળીએ આગળ. પાછળ જે દેખાય છે તે ડુંગર છે પાવાગઢ નો ડુંગર અને એકાવન શક્તિપીઠમાંથી એક શક્તિપીઠ છે પાવાગઢ. ત્યાં માતાજીના જમણા પગના અંગૂઠો પડ્યો હતો. તો આવો હજુ પણ આપણે આગળ દર્શન કરીએ. દોસ્તો અહીંયાથી માતાજીના મંદિરે જવાની શુભ શરૂઆત અને શુભ ગેટ.
તો દોસ્તો, આ જે સફર રહ્યો એ ખૂબ આનંદીય છે અને થાકી તો જવાય જ ભાઈ, કેમ કે એટલું બધું આપણે ચાલ્યા ના હોય ને અચાનક ચાલવાનું આવે એટલે થાકી જવાય. દોસ્તો, ઓલમોસ્ટ સોથી દોઢસો પગથિયા અમે ચડ્યા છે ઉપર અને હવે આપણા મિત્ર એવા મનોજભાઈનો એક્સપિરિયન્સ લઈએ કે એમને કેવું લાગ્યું. મનોજભાઈ, કેમ થયું આજે?
દોઢસો પગથિયામાં પીંડા નીકળી ગયા, એમ કે હજુ હમણાં જ જસ્ટ જમ્યું હે, જમીને તરત ચડ્યા ને એટલે થાકી ગયા, ખતરનાક થાકી ગયા.
હા હા, એટલે જમવાનું અઘરું પડ્યું એમ ને?
એટલે ઘડીક વાર હવે બસ દસ પંદર મિનિટ રેસ્ટ કરીએ, પછી મસ્ત ચડીએ.
ચાલો સરસ. હવે આપણા કિશનભાઈની વાત.
કિશનભાઈને પૂછો.
કિશનભાઈ, કેવું રહ્યું?
બસ ભાઈ, મનોજભાઈ કીધું ખરું છે, ખાઈને ચડવું નહીં, બિંદાસ મસ્ત આવો.
એટલે એક શિખામણ મળી ને આપણાને.
હા, આવો, પહેલા ચડો અને પછી ખાઓ.
ઓકે ઓકે, ચાલો. અજીતભાઈ કશું બોલવા રાજી નથી. અને દોસ્તો, મારા એક્સપિરિયન્સની વાત કરું તો હું ઘણી વખત અહીંયા આવી ચૂક્યો છું અને આજથી પાંચથી સાત વર્ષ પહેલાં અમે પણ ચાલીને આવ્યા હતા સુરતથી પાવાગઢ. ત્યારે અમે આ સીડીથી અમે ચડ્યા હતા અને ત્યાર પછી આજે ઘણા સમય પછી અમે જીરોથી લઈને સો સુધીની સીડી ચડવાની તૈયારીમાં છે. તો તમે પણ આવો એટલે એક એક્સપિરિયન્સ આ પણ કરજો, તમને ઘણો મજા આવશે. અને આપણે માતાજીના મંદિર તો જઈશું, પણ એની પહેલાં અહીંયા એક વોટરફોલ આવેલો છે અને ઘણી બધી ઇતિહાસની જગ્યા અહીંયા આવી છે, તો એના પણ આપણે દર્શન કરીશું. એટલા માટે તો જંગલ થકી રસ્તો આપણે ચોઈસ કર્યો છે, બરાબર? તો બન્યા રહેજો મારી સાથે, આગળની અપડેટ તમને હું આપતો રહીશ. જય માતાજી. તો દોસ્તો, આપણે નીચેથી ઉપર ચડતી વખતે દોઢસોથી બસો પગથિયા ચડીને આવશું. ત્યાં આ મહેલનો એક ગેટ આવશે અહીંયા, અને આ એ સમય પર એવું કહેવાતું હતું કે રાજા પતઈનો મહેલ હતો, આ બધું એનું રાજ્ય ચાલતું હતું અને આ એ સમયનું બધું બાંધકામ હતું. તો હજુ આગળ પણ તમને બતાવું, મારી સાથે બન્યા રહેજો. તમે આ પણ જોઈ શકો છો, આ બધો એ જ જગ્યા છે જ્યાં પતઈ રાજાનું શાસન હતું અને પતઈ રાજાના મહેલો હતા. તો હજુ પણ આપણે આગળ જોઈએ. તો વરસાદી માહોલ પણ જામી ગયો છે અને ઝીણો ઝીણો વરસાદ આવે છે દોસ્તો. તો આ મોજ પણ કંઈક અલગ છે જે અમારા ભાગ્યમાં છે.
કેવું? બોલો મહાકાળી માતા કી.
થોડું બોલો વરસાદનું.
આઈ દોસ્તો, માટીથી ઉપર ચડતા જ મેઘરાજાએ મહેર કરીને અમને બધાને ઠંડા ઠંડા કરી નાખ્યા. બોલો મહાકાળી માતા કી. દોસ્તો, આજ મોન્સૂનની મોજ છે. તમારે પણ મોન્સૂનની મોજ લેવી હોય તો ચોમાસું શરૂ થતાની સાથે જ માતાજીના દર્શન કરવા આવો. દોસ્તો, થોડાક ઉપર આવશો એટલે આ રીતે તમને થાક ઉતારવાની અને બેસવાની વ્યવસ્થા તમને મળશે. અને આખો રસ્તો આ અહીંયાથી કાચો છે. જીવનની બેસ્ટ મોજ, આના જેવી મોજ ક્યારે નહીં. દોસ્તો, આ માતાજીના મંદિરે આવતા વચ્ચે સૂર્યચંદનમણી વિસામો આવેલો છે. ત્યાં જમવાનું અને રહેવાનું અને પાણી પીવાનું બિલકુલ મફત મળે છે. તો ચોક્કસથી આ સેવાનો તમે લાભ લેજો. અને એની બાજુમાંથી શોર્ટકટ રસ્તો છે, ત્યાંથી આપણે જવાનું છે. દોસ્તો, જંગલ સફારીનો એક અનેરો આનંદ, એવો આનંદ કે જિંદગીમાં પાછો આવે કે ના આવે કોઈ ગમ નથી. બરોબર ને?
ઓ બરાબર બરાબર. યો
આવો આવો મોકો પાછો મળે ખરો?
ના મળે. નો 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 નેવર.
ના મળે, ના મળે. એટલે જેટલી બને એટલી ફૂલ મોજ કરી જ લેવી છે ભાઈ. અને તમારે પણ મોજ કરવી હોય તો ચોક્કસથી આવજો. આ રસ્તો એકદમ જૂનો અને જંગલ વિસ્તારવાળો અહીંયા આવ્યું છે હનુમાન દાદાનું મંદિર, જે બહુ ઓછા લોકો જાય છે, જેને ખબર નથી. વિસામાની બાજુમાં આ મંદિર આવેલું છે, બસ બસો મીટરના દૂરી પર. બરોબર.
બુડિયા બુડિયા.
અવાજ પણ તમને આવતો હશે દાદાનો. અને બસ હું પણ પહેલી વખત આવ્યો છું પાવાગઢ, તો ઘણી વખત આવ્યો છું મિત્રો, આઠથી દસ વખત, પણ આ દાદાના દર્શન કરવાનો મોકો ફર્સ્ટ ટાઈમ મળી રહ્યો છે, એ પણ મારા બધા મિત્રો સાથે. કેવી મોજ!
मेरा नाम है उदयगिरी भीमगिरी जी नागाजी बाबा
क्या बात.
નાગાજી બાબા, જય હો બાબા, જય.
मठाधीश। इस समय का ये इतिहास है, पांडवों का द्वापर समय का ये जगह वो है। यहाँ यहाँ पांच घर है, पांच घर में आज भी जागृत है और उसी का इतिहास है तो पंचमहाल जिला पड़ा।
હમ હમ
यहाँ पांच पांडव भी गुप्त रहा। ये पूरा एरम्बा वन है
ઓહો.
હા હા
और जितना आगे नहीं है इतना माता जी के पीछे है, लेकिन दबन है। पावागढ़ इधर उधर नहीं गया है, पावागढ़ जमीन में गया,
હમ.
उसको नीचे उतार दिया इसलिए, नहीं तो ये धरती पे इससे बड़ा कोई गढ़ नहीं था।
હમ હમ
હમ.
उसके पे विश्वामित्री ने तपस्या किया है।
હમ
ઓહો.
ये जितना पंचमहाल में जितना शिवलिंग की स्थापना है वो सब विश्वामित्री का स्थापित है।
હા, ઓહો,
क्या बात.
इस भूमि में विश्वामित्री का स्थापित। तो ये इसका इतिहास अजमर अमर है।
બરોબર.
ये जैसा इस साइड है बुढ़िया हनुमान, ऐसा वो साइड पे खुणिया महादेव है।
હમ હમ હા
इसके बगल में गुप्तेश्वर है जो अपने आप शिवलिंग। ऐसा पावागढ़ के चारों तरफ शिवलिंग है।
ઓહ.
तो ये चार युग की सती है, वो स्वयं माँ पार्वती।
હા, હે બાપુ. હા
હા હા.
આનો ઇતિહાસ અજર અમર બોલે.
હમ
આ જૂનામાં જૂનો ઓરિજિનલ રસ્તો
હા,
પ્રાચીન, આ સિવાય મોતીએ જવાય નહીં,
મજ.
બરોબર.
કોઈ રસ્તો નહીં. આ એક જ આ રસ્તો.
માચે જવાનો એક જ રસ્તો આ. હમ હમ
આ દરવાજાનું નામ છે બુઢિયા દરવાજા.
બુઢિયા દરવાજા, બરોબર.
બુઢિયા દરવાજા, બુઢિયા હનુમાન અને બુઢેશ્વર મહાદેવ.
બુઢેશ્વર મહાદેવ, બરોબર.
હા, આનો ઇતિહાસ એ છે કે અહીંયા પ્રાચીન કાળમાં બુઢિયા નામનો પહેરેદાર હતો.
હા.
ઈમાનદારી અને માતાજીનો મેન ભક્ત બી હતો.
હમ હમ
તો આ જગ્યા ઉપર એને મોહમ્મદ બેગડાને સાત વાર અહીંથી કાઢ્યો, અંદર પ્રવેશ નહીં થવા દીધો.
મોહમ્મદ બેગડાને સાત વખત કાઢ્યા અહીંથી.
હા, અને આખરી તક માતાજીએ પણ એમને વચન આપ્યું મોહમ્મદને, તો મોહમ્મદે કહ્યું કે એવી રીતે હું ના માનું, સાત વાર ગયો.
હા હા,
તો કે હું મહાકાલી બોલું છું, તો કે તું દર્શન દે પ્રત્યક્ષ.
બરોબર.
તો એમને પડછા રૂપમાં દર્શન આલીને વાત કરી કે હું છે, તું જા, તારી જીત છે.
હા, હમ હમ,
તો અહીં આ જગ્યા ઉપર આવ્યા પછી આય તો ખરો, પણ તો બી અહીંથી એને પ્રવેશ નહીં થવા દીધો.
બરોબર.
પછી છેલ્લા જ્યારે માતાજીને ખબર પડી કે માતાજી, તો માતાજી એટલે ગુપ્ત રૂપમાં આવ્યા, જેને અને આવીને જેને ઝોપડીના રૂપમાં એને કહ્યું કે બસ ખમા થઈ જા, તો વગર ધડે લડતો હતો.
હમ
અને એ રજવાડીના જે પ્રાચીન એનો ઇતિહાસ માતાજીનો વસ્તાર તે પાછલા સાઈડમાં જ્યાં સુધી રાણી અને છોકરો ન નીકળ્યા, ચાવડા રામનો ચાવડા રાજ હતો મોહમ્મદ બેગડો પછી, તો એ ટાઈમમાં એ પાછળના દરવાજે તો કોટવારી માતા કહેવામાં આવે.
હમ હમ, હા, કોટવારી માતાજી.
હા, તો આ જે આગલા ભાગનો ઇતિહાસ આ છે.
હા હા હા, બરોબર.
અને ત્યાર પછી મોહમ્મદ બુડિયો પહેરેદાર ત્યાર પછી જમીન પર ઢળ્યો અને માતાજીનો ત્યાં અહીં સુધી જ એમનો આ વાસ છે, ઝોપડી સુધી.
બ
આજ બી પ્રત્યક્ષ એનું.
દોસ્તો, આ નીચેથી બુઢિયા હનુમાન મંદિર આવવાનો રસ્તો અને અહીંયાથી આપણે જે કહેવાય બુઢિયો દરવાજો, જે પાવાગઢ જવાનો સૌ પ્રથમ ડુંગર પર જવાનો રસ્તો, એ પહેલો દરવાજો એટલે બુઢિયો દરવાજો. તો દોસ્તો, ત્યાંથી આપણે નીકળશું અને બુઢિયો દરવાજો અંદરથી કેવો છે એ પણ તમને જણાવીશ. દોસ્તો, આ છે બુઢિયો દરવાજો અને લગભગ યુટ્યુબ પર પહેલો જ એવો વિડીયો હશે કે જ્યાં આપણે બુઢિયો દરવાજો તમને એકદમ વિશાળ રીતે બતાવી રહ્યો છું. રસ્તો પણ ખૂબ જ અઘરો છે અને વરસાદના મોસમના લીધે કાદુક અને કીચડવાળો રસ્તો છે, પણ જૂનો રસ્તો છે. એમને ઇતિહાસ ના બને, બરોબર? તો જોડાઈ રહેજો મારી સાથે, હજુ પણ આપણે આગળ જોઈએ.
આ ઉપર લઈ લેલું.
ચાલો દોસ્તો આગળ, હજુ પણ ઘણું બધું જોવાનું બાકી છે બુઢિયા દરવાજામાં.
જુઓ દોસ્તો, આ હતો બુઢીયો દરવાજો. જબરજસ્ત, કાંઈ ઘટે નહીં ભાઈઓ, કાંઈ ઘટે નહીં. હજુ તમને આગળનો વ્યૂ બતાવું. જુઓ આગળનો વ્યૂ, અનેરી મોજ. દોસ્તો, આ રસ્તો જોઈને તમને એવું લાગે કે આ કેટલો જૂનો અને કેટલો પૌરાણિક હશે. આના જે પગથિયા ખરા ને એ બધા જ ઘસાઈ ગયા છે, તમે જોઈ શકો છો. પણ એની મોજ પણ કંઈક અલગ જ છે. અને લોકો બધા એવું કહેતા હતા કે બુઢીયો દરવાજો બંધ છે, પણ કુદરતી માતાજીની અસીમ કૃપાથી અમને બુઢીયો દરવાજો ખુલ્લો મળ્યો છે અને અમે તમને બતાવી રહ્યા છે. દોસ્તો, સાત દરવાજા આ જગ્યા પર આવ્યા છે અને આને જે પહેલો દરવાજો તમને બતાવ્યો એ બુઢીયો દરવાજો હતો, આ બીજો દરવાજો અને હવે અહીંયાથી આપણે જશું એટલે ત્રીજો દરવાજો. તો આવા સાત દરવાજા છે. બન્યારો મારી સાથે, આપણે સાતે સાત દરવાજાના દર્શન કરીએ. દોસ્તો, આ લાસ્ટ દરવાજો. દોસ્તો, બુઢિયા દરવાજાથી આવો ને એકદમ સાવચેતી રાખીને આવજો, કારણ કે એકદમ જંગલ. આ પાવાગઢનો સૌથી જૂનો રસ્તો જે ભાગ્યે જ તમને જોવા મળ્યો હશે, પણ હવે આ યુટ્યુબના માધ્યમથી અને વિડીયોના માધ્યમથી તમને પણ જોવા મળશે. આ દરવાજો તમે જોઈ શકો છો.
ચમચમ ચડાઈ જોઈ લો.
હા, તકલીફ તો રહેવાની.
બોટ હાર્ટ બોટ હાર્ટ ટુ.
ચાલો આગળ મળીએ ફટાફટ.
આ બધી જે જગ્યા છે દોસ્તો, આ જગ્યા ચાંપાનેર અને માચીની વચ્ચેની જગ્યા છે, એટલે ખાસ કરીને ધ્યાન રાખજો અને સમય કાઢીને આવો તો ચોક્કસથી આ બધી જગ્યાની મુલાકાત લેજો, ઇતિહાસ જાણવાની કોશિશ કરજો. બરોબર? જય માતાજી. દોસ્તો, એ સમયના આ ગઢ કહેવાતા અને જ્યારે પણ ચડાઈ થતી ત્યારે આ રાજાના સૈનિકો દ્વારા નીચે ખબર રાખવામાં આવતી કે નીચેથી કઈ ગતિવિધિ થઈ રહી છે. એના માટે આ તમને બતાવું કે પતઈ રાજાનું જ્યારે રાજ હતું અહીંયા અને એ સમયનું જે બાંધકામ હતું આજે પણ ઘણું બધું આપણને જોઈ શકીએ છીએ. અને આ પગથિયા છે, ગઢના પગથિયા, જ્યાં ઉપર સૈનિકો રહેતા હતા, જે આજની ઘણી બધી મૂવીમાં આપણને જોવા મળતું હોય છે. અને આ નીચેનો તમે વ્યૂ જોઈ શકો છો. તો દોસ્તો, આવી કંઈક મજા છે બુઢિયા દરવાજાની અને તમે મોજ જોઈ શકો છો ભાઈ, નીચેનો નજારો પણ જોઈ લો. અને ખરેખર વિડીયો ગમ્યો હોય ને, જો મહેનત એવી લાગતી હોય કે મહેનત કરી છે, તો એક લાઇક ચોક્કસ કરી દેજો અને આપણા ફેમિલી સર્કલમાં, આપણા મિત્ર સર્કલમાં આ વિડીયોને શેર કરજો, માતાજીના દર્શન કરી શકે અને આવા ઇતિહાસ જાણી શકે. જય માતાજી.